નમસ્કાર મિત્રો, ગુજરાતમાં બે ત્રણ દિવસ વરાપ મળી ત્યારબાદ ફરીથી ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે. તો રાઉન્ડ ક્યારે આવશે ને કયા વિસ્તારમાં કેટલો વરસાદ જોવા મળશે તેના વિશે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવશું. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની હતી ને તે અત્યારે મજબૂત થઈ છે અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ છે અને આ વેલમાર્ક લો પ્રેશરને કારણે ગુજરાતમાં ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે અને પૂર્વ ગુજરાતના મહીસાગર, દાહોદ, પંચમહાલ અને છોટાઉદેપુરમાં વરસાદની શરૂઆત પણ થઈ ગઈ છે. વરસાદનો આ રાઉન્ડ આવતીકાલ એટલે કે અઠ્ઠાવીસ તારીખથી ચાલુ થવાનો છે અને તે એકત્રીસ તારીખ સુધી રહેવાનો છે. અને મિત્રો, આ રાઉન્ડ દરમિયાન ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠામાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તેમજ મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, અરવલ્લી, મહીસાગર અને દાહોદમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. હવે મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રમાં મોરબી, સુરેન્દ્રનગર અને બોટાદમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તેમજ જામનગર, રાજકોટ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં હળવો મધ્યમથી અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળશે. અને મિત્રો, કચ્છની વાત કરવામાં આવે તો કચ્છના ઉત્તર પૂર્વ સાઈડના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. બીજા વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળશે. અને આ સિસ્ટમ દરમિયાન જ્યારે વરસાદ આવે ત્યારે પવનનું જોર પણ વધારે રહેશે. તેમજ મિત્રો, અરબી સમુદ્રના દરિયાકાંઠે દક્ષિણ ગુજરાતથી લઈ અને મુંબઈ સુધીના પટ્ટામાં એક ઓફશોર ટ્રફ બનેલું છે, જેને કારણે પણ દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. હવે સિસ્ટમમાં કંઈ પણ ફેરફાર થશે તો વિડીયોના માધ્યમથી તમારા સુધી પૂરતી માહિતી પહોંચાડવામાં આવશે. તો આવી જ રીતના હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહ્યા માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને વધુ વધુ શેર કરી દેજો, જેથી બધા લોકો સુધી પૂરતી માહિતી પહોંચી રહે. તો આ વિડીયોમાં આટલું જ. નવા વીડિયો સાથે ફરી મળીશું. આભાર.